હાલો ભાઈઓ, મજામાં થઈ ગયા ને તૈયાર નવા વિડીયો માટે? આજે આપણે જૈવિક ક્રિયાના 24મા ભાગની વાત કરવાની છે. 23મા ભાગની અંદર મનુષ્યનું ઉત્સર્જન તંત્ર એની વાત કરી લીધી, સમજી ગયા કે? હવે વાત કરશું મૂત્રપિંડ નલિકા. વળી આ વળી હું આ આકૃતિ વળી છે ની એ આજના ટોપિકમાં બધું જોવા હરખી રીતે તૈયાર થઈ જવાનું એટલે બધું સમજાય. બને એટલો વિડીયો આપણો સહેલો, સટીક અને આપણો ટૂંકમાં જ પતી જાય એવું હોય છે, એટલે ધ્યાનથી જોજો. મૂત્રપિંડ નલિકા કે જેને નેફ્રોન કહેવામાં આવે એની રચના જોવાની છે. તો હવે નેફ્રોન શું છે? તો કે જેવી રીતે કોઈ પણ ઘર હોય, જો આપણે ઘર બનાવીએ, ચિત્રકામ બહુ સારું ફાવતું નથી. આ ઘર છે એ શેનું બનેલું હોય? તો તમે વળી એમ વિચારો કે દિવાલોનું. દિવાલ છે એ શેની બનેલી હોય? તો કે ઈંટ અથવા તો પથ્થરની. હવે એની આગળ બહુ નહીં જાવ. એવી જ રીતે કોઈ પણ વસ્તુ છે એનો આધાર એક નાનો ઘટક રહેલો હોય, એ નાના ઘટકને જ્યારે તમે ભેગો કરશો એટલે મોટો ઘટક, અને મોટા ઘટકને હજી ભેગો કરશો તો એક મોટી રચના અસ્તિત્વમાં આવે. તો એવી જ રીતે આપણે જે મૂત્રપિંડની વાત કરેલી હતી, આ મૂત્રપિંડ છે એનો પાયાનો એકમ એટલે કે એનો બેઝ, એનો પાયાનો એકમ કયો છે? તો એનો પાયાનો એકમ છે એ છે મૂત્રપિંડ નલિકા. અને અત્યારે અહીંયા જે આકૃતિ દોરેલી છે એ છે મૂત્રપિંડ નલિકાની. જો યાદ હોય તો અગાઉના લેક્ચરની અંદર મેં મૂત્રપિંડને દોર્યું હતું અને એમાં લાઈનો દોરી હતી. એ જે લાઈનો હતી એ ક્યાં જઈ અને પૂગતી હતી? તો એ અહીંયા. હવે મૂત્રપિંડ નલિકા છે એમાં આવેલા ભાગો છે એના આપણે આઈડેન્ટિફાઈ કરીએ. હું દેખાડતો જાઉં છું, નામ નિર્દેશન કરતો જાઉં છું, ધ્યાનથી વ્યવસ્થિત જોજો અને થાય તો ભેગા બોલતા જાઓ નામ. અહીંયા રેડ કલર છે એનો મતલબ એમ કે આ છે ધમની, પણ કેની ધમની? તો કે મૂત્રપિંડની ધમની. એટલે આ છે મૂત્રપિંડ ધમની. પણ જોવું જોઈએ, આ ઓરિજિનલ મૂત્રપિંડ ધમની નથી, અંદર વહી ગઈ અને પછી ખુલેલી ધમની છે, એટલે મૂત્રપિંડ ધમનીની શાખાને કહેવામાં આવે. હમણાં હટવું. એવી જ રીતે અહીંયા જ આ તમને દેખાય છે, કોઈ પણ કપ હોય ને, કપ પ્યાલો, તો એનો ઉપરનો ભાગ એટલે આને કહેવામાં આવે છે બાઉમેનની કોથળી.
અંદર અહીંયા દોરવામાં આવેલી લાઈનો એ છે રુધિર કેશિકા ગુચ્છ, ગુચ્છ ગુચ્છ. અહીંયા આવેલું જે આ ગૂંચળું દેખાય છે એ છે મૂત્રપિંડ નલિકાનો ભાગ. અહીંયા જે આ લાઈન દેખાય છે, જો પટ્ટો ધીરે ધીરે મોટો થતો જાય છે, પછી એકદમ જાડો થતો જાય, પણ આપણે બોર્ડને ધ્યાનમાં રાખી અને એવડી લાઈન રાખી. આ છે સંગ્રહણ નલિકા, સ્ટોરેજ. અહીંયા આવેલું છે શું છે? તો કે રુધિર કેશિકાઓ. અને અહીં તો કે અહીંયા ધમની હતી, અહીં તો કે શીરા આવે, તો આ છે મૂત્રપિંડ શીરાની શાખા. જો યાદ હોય અગાઉના લેક્ચરમાં તો બંને બાજુ ધમની અને શીરાનું કનેક્શન આવતું હતું. ભૂલેલા નથી ને? જો ભૂલી ગયા તો વિડીયોને ચેક કરો. એ કેમાં છે? તો કે 23મા ભાગમાં. અત્યારે 24મો ભાગ આવે છે. આકૃતિને જો તમે કમ્પ્લીટ રીતે સમજી ગયા હોવ તો હું એનું આગળનું વર્ણન કરું તો તમે એને સમજી શકશો. જે વાત કરીએ છીએ મૂત્રપિંડ નલિકાની, તો ખરેખર મૂત્રપિંડ નલિકા છે એ પોતે એકબીજા સાથે મોટી સંખ્યામાં જોડાયેલ હોય છે. હવે મોટી સંખ્યામાં જોડાયેલ કોણ? તો કે મોટી સંખ્યામાં જોડાયેલ એની સાથે આવેલી હોય મૂત્રપિંડ નલિકાઓ જ. આ મૂત્રપિંડ નલિકાઓ એકબીજા સાથે પરસ્પર જોડાય છે. એટલે ટૂંકમાં આમ સમજી લો, આ રીતે એક પેન બીજી પેન બધી એકબીજા પરસ્પર જોડાય અને આખું ગૂંચું અહીંયા આવેલું હશે. એટલે આ બહુ એટલે બહુ અતિ સૂક્ષ્મ રચના છે, કારણ કે મૂત્રપિંડનું કદ અંદાજિત આવડું હોય, આની અંદર આવડું કનેક્શન, ઓહો એલા તો નડે ને, આનાથી નહીં નાનું કનેક્શન હોય, કારણ કે આની સંખ્યા લગભગ 10 લાખ જેટલા ઉત્સર્ગ એકમો આવેલા હોય. અને એની સાથે ઉત્સર્ગ એકમ એટલે કોણ? તો કે મૂત્રપિંડ નલિકા જ. હવે આ જે મૂત્રપિંડ નલિકાઓ છે એનો અગ્ર છેડો, કારણ કે મૂત્રપિંડ નલિકા એ ખુદ એ કે છે કેવી રચના? તો કે એક લાંબી નલિકા છે, એના બે પાર્ટ પડે, એ અગ્ર છેડો, એ અંતિમ છેડો. એ અગ્ર છેડો એ નહીં લેવાનો, અગ્ર છેડો છે ત્યાં આવે છે બાઉમેનની કોથળી. બાઉમેન નામનો વૈજ્ઞાનિક હતો, એણે આ શોધ કરી હતી. એમને એમ તો નાના બાવે શોધ કરી લે, આપણે કઈ નહીં, નાના શોધ કરવા વૈજ્ઞાનિક તો બનવું પડે. અને અહીંયા એન્ડિંગ છેડો જે આવે છે એ છે સંગ્રહણ નલિકા.
સ્ટાર્ટિંગ બાઉમેનની કોથળી, એન્ડિંગ સંગ્રહણ નલિકા. હવે જે બાઉમેનની કોથળી છે એ શું છે? તો કે બાઉમેનની કોથળી એ કપ આકારની રચના છે કે જેનું કાર્ય છે એ છે રુધિરનું ગારણ કરવું. હવે રુધિરનું ગારણ કરશે એટલે એનો મતલબ એમ કે એક પ્રકારની આ ફનેલ છે, ગળણી છે. જેવી રીતે મમ્મી છે એ ચા છે એને ગળણીમાં નાખે એટલે ભૂકી અલગ થઈ જાય અને પ્રવાહી અલગ થઈ જાય, એવું કામ આ કરે છે. તો આપણે તો ચા નાખતા હતા ને, તો એવી જ રીતે અહીંયા શું આવે છે? તો કે રુધિર. અને આ રુધિરને લઈને આવે છે કોણ? તો કે રુધિર કેશિકાઓ. રુધિર કેશિકાઓ છે એ એકબીજા સાથે પરસ્પર જોડાય અને એક પ્રકારની ગુચ્છાદાર રચના બનાવે, જેને કહેવાય છે રુધિર કેશિકા ગુચ્છ. અને આ રુધિર કેશિકા ગુચ્છ છે એ રુધિરને અહીંયા લઈ આવે, એનું પછી ગારણ થાય છે. હવે એનું ગારણ થઈ અને નકામું ઉત્સર્ગ દ્રવ્ય એટલે કે મૂત્રનું નિર્માણ કેવી રીતે થાય એ આના પછીનો ટોપિક આવે છે. એટલે મૂત્રપિંડ નલિકા, એમાં બસ આટલું જ વર્ણન અને આ આકૃતિનો સમાવેશ થાય છે. I hope તમે અન્ડરસ્ટેન્ડ કરી શકેલા હશો. તો હાલો આપણા અગત્યના એવા હોમવર્કના ક્વેશ્ચનને જોઈ લઈએ. હાલો, હવે આપણે હોમવર્કના ક્વેશ્ચન ટોપિકને બરાબર સમજી લીધું ને? પેલું વેલું ક્વેશ્ચન, નામ, કયા ભાગનું નામ તમારે કહેવાનું છે? તો હાલો જોઈ લઈએ. તમારે આ ભાગનું નામ કહેવાનું છે, આ ભાગ કયો છે એનું નામ તમારે કહેવાનું. બીજો ક્વેશ્ચન, મૂત્રપિંડમાં પાયારૂપ એકમ કયો છે? અને થર્ડ, મૂત્રપિંડ નલિકાનો અંત શેમાં થાય છે? વિડીયોમાં બરાબર તમે દરેક બાબતોને સમજેલા છો તો ઝડપથી આ ત્રણે ત્રણના જવાબ કોમેન્ટની અંદર જણાવી દો. વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઈક કરવાનું છે, વધારે વધારે શેર કરવાનું છે અને આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. વિડીયોને આપણે એન્ડ કરીએ છીએ. રાધે રાધે, thank you.